ભુજમાં જલારામ મંદિરના પંદરમાં પાટોત્સવની ઉજવણી કરાઈ.
ભુજના રઘુવંશીનગરમાં આવેલ જલારામ બાપાના મંદિરના પંદરમા પાટોત્સવની આજ રોજ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તારીખ અગિયારમી ડિસેમ્બર બે હજાર નવના આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી અને આજે જ્યારે તેને પંદર વર્ષ પૂર્ણ થયા છે ત્યારે સૌ હરિભક્તોએ સાથે મળી પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન લોહાણા સમાજના જુદા જુદા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું અને દર વર્ષે આ પ્રકારે આયોજન કરવામાં આવતું હોય છે. અને આ સાથે જ રઘુવંશી સમાજના આશરે બારસોથી પંદરસો લોકો એક સાથે પ્રસાદી લઈ શકે તે માટે એક નવનિર્મિત હોલનું પણ આ તકે લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે લોહાણા સમાજના આગેવાન દિલીપભાઈ ઠક્કર. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
હું શ્રી દિલીપ એલ ઠક્કર, મંત્રી, શ્રી રઘુવંશી ઉત્કર્ષ મંડળ તથા શ્રી જલારામ મંદિર ઉત્કર્ષ ટ્રસ્ટ, રજિસ્ટર ટ્રસ્ટ, રઘુવંશી નગર. આજે તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસ એટલે શ્રી જલારામ મંદિરનો પંદરમો પાટોત્સવ. અગિયાર બાર બે હજાર નવના આ મંદિરની સ્થાપના થયેલ, ત્યારબાદ આ મંદિરનો પંદરમો પાટોત્સવ છે. ત્યારથી કરીને આજ દિવસ સુધી શ્રી શામજીભાઈ નરેડીવાળા પરિવાર દ્વારા આ મંદિરની પૂજા અર્ચના કરવામાં આવે છે તથા સાંજે મહાઆરતી સંગીતમય હોય છે. તેમજ પ્રસાદ લગભગ બારસોથી પંદરસો ભક્તોનો પ્રસાદ અત્રે આપવામાં આવે છે અને સર્વ જ્ઞાતિના માણસો અને લોકો આ પ્રસાદનો લાભ લે છે. ભુજ લોહાણા મહાજનના સર્વે હોદ્દેદારો તેમજ રઘુવંશી સોશિયલ ગ્રુપ તેમજ રઘુવંશી ઉત્કર્ષ મંડળ આ બધે સર્વે ભેગા થઈ આ કાર્યક્રમનું આયોજન કરે છે.
અત્રે જે રઘુવંશી નગરમાં જે હોલ હતો એ હોલ નાનો પડતો હતો, ત્યારે રઘુવંશી ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી કલ્પેશ આર ઠક્કરને એવો વિચાર આવ્યો કે આવડા પંદરસો માણસો અહીંયા જમે છે તો આટલો નાનો મેદાન અને આટલો નાનો હોલ હોય તો પૂરો ન થઈ શકે. એટલે શ્રી કલ્પેશભાઈએ દાતાઓ પાસે પહેલ મૂકી અને એમાં શ્રી નવીનભાઈ મનજીભાઈ આૈયા તથા શ્રી ભાવેશભાઈ સોનાગેલાએ આ પહેલને ઉપાડી લીધી અને બંને દાતાશ્રીઓ તરફથી મોટો હોલ બનાવી આપવામાં આવેલ તથા સર્વેના સહકારથી આ મેદાન મોટું કરવામાં આવેલ, જેથી બારસોથી પંદરસો હરિભક્તો અહીં પ્રસાદ એક સાથે લઈ શકે, સંગીતમય મહાઆરતી માણી શકે. એટલે આવી સગવડતા રઘુવંશી ઉત્કર્ષ મંડળ અને એના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ આર ઠક્કરના રાહબરી હેઠળ મંડળે આ સુંદર કામગીરી કરી છે.